જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે ચર્ચા કરવી છે કાલારામ મંદિર સત્યાગ્રહ વિશે. બાબા સાહેબ આંબેડકરની આગેવાનીમાં કાલારામ મંદિર સત્યાગ્રહ થયો હતો. પુણે શહેરમાં દલિત સમુદાયના લોકોને સવારના 9 વાગ્યા પહેલા અને બપોર પછી 3 વાગ્યા પછી પ્રવેશ આપવામાં આવતો ન હતો, કારણ કે બ્રાહ્મણો એવું માનતા કે જો આ સમય દરમિયાન દલિતોને શહેરમાં પ્રવેશ આપવામાં આવે તો તેઓના લાંબા પરછાયા એ સમયે શહેરને અભડાવી દેશે, જે કારણે તેઓ સાથે ખૂબ સામાજિક ભેદભાવ થતા. અને આ બધે કારણોને લીધે માર્ચ 1930માં બાબા સાહેબ આંબેડકરની આગેવાનીમાં કાલારામ મંદિર સત્યાગ્રહ કરવામાં આવ્યો અને સમગ્ર ભારતમાંથી 15,000 દલિતો બાબા સાહેબ આંબેડકર સાથે આ સત્યાગ્રહમાં જોડાણા અને સતત 3 વર્ષ સુધી આ સત્યાગ્રહ ચાલ્યો. અને છેવટે 1933માં બાબા સાહેબ આંબેડકરે જ્યારે ફરીથી તેમને જાણ કરવામાં આવી કે ભાઈ, આ સત્યાગ્રહ ફરીથી આ ચળવળ ચાલુ કરવી છે, ત્યારે બાબા સાહેબ આંબેડકરે આ ચળવળને સાથ આપ્યો નહીં અને પોતાનું સમર્થન પરત ખેંચી લીધું, કારણ કે બાબા સાહેબ આંબેડકર એવું માનતા કે માત્ર મંદિર પ્રવેશથી દલિતોને સમાજમાં માન સન્માન મળવાનું નથી. જો તેઓને સારું જીવન જીવવું હોય છે અને સમાજમાં સૌના સમોવડિયા થઈને રહેવું હોય છે, તો દલિતોએ શિક્ષણ અને રાજનીતિમાં આગળ વધવું. બાબા સાહેબ એવું પણ માનતા કે જો દલિતોને મંદિર પ્રવેશ મળી જશે તો તે મૂર્તિ પૂજામાં પડી જશે અને જો મૂર્તિ પૂજામાં પડી ગયા તો પછી તેઓનું વિકાસ અધૂરો રહી જશે. આ કારણે બાબા સાહેબ આંબેડકરે પોતાનું સમર્થન પરત ખેંચ્યું અને કાલારામ મંદિર સત્યાગ્રહ નિષ્ફળ ગયો. આ બાદ બાબા સાહેબ આંબેડકરે ક્યારેય કોઈ મંદિર પ્રવેશ સત્યાગ્રહમાં ભાગ લીધો નથી.